નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના મોબાઈલ માર્કેટ તરીકે જાણીતા રાજમહેલ રોડના મરીમાતાના ખાંચામાં આજે મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ અને ટ્રાફિક શાખા દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેરના રાજમહેલ રોડ પર આવેલા મરીમાતાના ખાંચામાં મોબાઈલની શોપ આવેલી છે, જેમાં રોજિંદા હજારો ગ્રાહકો મુલાકાત લે છે. આ ગ્રાહકો માટે પૂરતું પાર્કિંગ ન હોવાને કારણે આડેધડ વાહનો પાર્ક થતા હોય છે, જેના કારણે મરીમાતાના ખાંચામાં રહેતા રહેવાસીઓ પણ પરેશાન થઈ ગયા છે. રવિવારે બજાર બંધ રાખવાના નિયમ સામે વેપારીઓ દ્વારા રવિવારે પણ બજારો ખુલ્લા રાખવામાં આવતા હતા. જેમ કે થોડા સમય પહેલા જ રહીશો અને દુકાનદારો વચ્ચે શાબ્દિક ઘર્ષણ થયું હતું.
સરસ છે કાર્યવાહી, પણ અડધી છે. કેમ કે ઇલીગલી, ચલો છત્રીઓ સમજ્યા, પણ દુકાનોના જે ઓટલાઓ, દુકાનો જે ઇલીગલી છે, દુકાનો જે ઇલીગલી દુકાનો કાઢી છે, પાર્કિંગ છે પેલું, એમાં દુકાનો બનાવી છે લોકોએ, બીજા ઓટલાઓ બહાર ગયા, બીજા નકશા ઓફિસ છે એની અમુક જણા તો દુકાનો નામ પર નહીં. બીજું કે આ લોકો પાસે લાઇસન્સ નહીં દુકાનોવાળા પાસે, અને બીજું પાયરસી, આ લોકો ચીટિંગનો માલ વેચે છે. એ બધા અમુક જણા દુકાનવાળા ઉપર કેસ થયેલા છે, વધારે કરીને દુકાનદારો પર કેસ થયેલા છે. પોલીસ કમ્પ્લેન કરાવે તો પોલીસમાં નીકળશે કે કેટલા દુકાનદારો પર કેસ થયેલા છે પાયરસીના, એ બી જોવામાં આવશે. અને જો આ લોકો બધું વેચે છે ઇલીગલી, આઈફોનનું, સેમસંગ, બધું ઇલીગલી છે, રેડો પડે, બધું ટોટલી સર્વે સર્વું થવું જોઈએ. એક એક કાર્યવાહી નાની નહીં, બધી જ થવી જોઈએ. અને રવિવારે, દર રવિવારે અમને દુકાનો બંધ જોઈએ. દાદાગીરી કરી રહ્યા છે કે અમે બંધ નહીં કરીએ, જેને જે કરવું હોય, કમ્પ્લેન કરવી હોય કરી લે, અમે બંધ નહીં કરીએ. એટલે કોને આ લોકો પૈસા આલે છે, શું આલે છે કે ખબર નહીં પડતું. બસ ધરના પર બેસીશું, કંઈ કરવાનું નહીં ભાઈ, ધરના પર જ બેસવાનું છે અમને. ગરીબ ઇલેક્શન આવશે, બહિષ્કાર કરીશું, પણ ધરના પર બેસીશું, કેમ કે હવે કંટાળી ગયા છે યાર, હદ થઈ ગઈ. દુકાનોવાળા દાદાગીરીથી ચોખ્ખું કે છે નહીં કરીએ એટલે. તારું 100 વર્ષથી રહે છે, 10 વર્ષથી આવ્યા છે, બધા બહારના છે. કોના વોટ જોઈએ છે? બધા બહારના છે. એક બી વોટર બતાવો અહીંના. આ લોકો બધા વોટર અહીંના છે, બધાને કોઈ સાંભળતું નહીં. આ બધા બહારના વોટર છે. કઈથી આવ્યા છે આ લોકો, પૂછો. દુકાનો દર રવિવારે બંધ છે.
જ્યારે આજે ફરી એકવાર વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ તેમજ શહેર પોલીસની ટ્રાફિક શાખા દ્વારા આડેધડ વાહનો પાર્કિંગ સામે તેમજ રસ્તાના કિનારે ઊભા કરાયેલા લારીઓના દબાણો સામે કાર્યવાહી કરવામાં આવી હતી, જેમાં લારી ગલ્લાના દબાણો પાલિકાની દબાણ શાખાએ જપ્ત કરી લીધા હતા.
મરીમાતાના ખાંચાના રહીશોએ એપ્લિકેશન આપેલી કે અહીંયા આગળ અમારા 108 કે અમારે કોઈ વાહન બહાર લઈ જવું હોય તો અમે જઈ શકતા નથી અને અવરોધ થાય છે, જેથી અમે અહીંયા દબાણ શાખા, મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ તમામને લઈ અને આ દબાણ દૂર કરવા માટેની કાર્યવાહી ચાલુ છે. ના ના, રાઉન્ડ મારશે. એમણે સૂચના આપી છે દુકાનદારોને પણ રોડ પર વાહન કોઈ પાર્ક કરવું નહીં એ બાબતે, નહીં તો તમારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થશે. એ રીતે અમે એમને સમજ કરી છે.
આજે દબાણ શાખાની ટીમ, ટ્રાફિક શાખાની ટીમ અને વોર્ડની ટીમ સંયુક્ત રીતે દબાણની કામગીરી મરીમાતાના ખાંચામાં અહીંના સ્થાનિક નાગરિકો, વેપારીઓની રજૂઆત અવારનવાર આવે છે. એના આધારે અમારા દ્વારા, વોર્ડ દ્વારા કરવામાં આવતી હતી, પણ યથાસ્થિતિ જળવાતી હતી, જેને ધ્યાને લઈને તમામ ટીમો સાથે રાખીને અત્રે કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.